હાલો, તો જો આજ તો છે ને ગુડ મોર્નિંગ થાય છે વરસાદ સાથે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો સવારનો વરસાદ ચાલુ છે, અટાણે તો હજી કંઈક ઓછો પડ્યો, આમ હાવ બંધ નથી થયો, પણ જો હાવ વરસાદ છે ને ચાલુ ને ચાલુ છે. અને મારા જયદીપ ને જસ્મીન બે રેનકોટ પહેરીને અટાણમાં હે ને કામમાં વળગા છે. બીજું કંઈક કામ હોય ને ખેતરનું તો ચાલુ વરસાદી પોરો આવે, આમાં ના આવે ભેહુંમાં. તો જો એ બે ભાઈ હે ને માલ અંદર બાંધે ને પછી ખવડાવી લઈએ ગમાણે, નકર અહીંયા બાયણે ક્યાં ખવડાવે એમ છે નહીં, ખવડાવાય એમ છે નહીં બાયણે તા. તો અંદર હે ને ગમાયણી બાંધીને ખવડાવી લઈએ. અને પાછું આવવાની ભાગે એટલે જો એકને લાકડી લઈને ઊભું પડે. અને આ મારી મમ્મી હે ને ફરમો લઈને કયું નહીં હે ને ઉમણી ઉમણી ને ઉમણી ઉમણી હે ને ધોયડા ધોડ થઈ છે, એમ કે હક નથી થતું. ભીંજાણી અને હવે પછી તાવ આવીએ ને તો કહે મને કેટલાય દી થયા તાવ. મને પાણીનો આંડો ભરી આવી દ્યો ને બર્તન લઈ આવી દ્યો તો રોટલી થશે ને કે નહીં થાય. જો હે ને બર્તન હે ને થોડાક જ છે. આપણે હે ને લોટનો પીંડો બાંધી લઈ, બપોરની ભેગી થઈ જાય. અટાણે હે ને 8:30 વાગ્યા. અરે અહીં ખુરશી ઉપર 8:30 વાગ્યા હે ને આ બે ભાઈ માલ બાંધીને ખવડાવી લઈએ ને પછી પાછી બાયણે બાંધી દે હે. એવું કંઈક કામકાજ ચાલુ છે અટાણમાં. હા, હાંજી પછી નાખવાનું રે. અટાણ સવારનું ને બપોરનું બબે તગારા નાખી દે, એક એક ખાઈ જાય ને.
દાણા ને બધું હેઠું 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 મૂકી દે.
તઈ.
નકર દિવાલું હા, રીત છે ને દિવાલું તો પછી એઠું પાણી આવશે.
જોતા ભીંજાણી હાવ. છત્રી લઈને બર્તન લેવા જાજે ને કાંઈ પૂગી તો બર્તન ભીંજાઈ જાય હો. જો હાવ હે ને ધ્યાન જ રાખવું પડે ભેહુંનું. બે હાટુ હમણાં હે ને નવા રેનકોટ લીધા. જસ્મીને કાલ પહેર્યો, જયદીપે જ મુહૂર્ત જ કર્યું. અને પરવાના રેનકોટ ને વરસના એક એક જોડી રેનકોટની લેવી પડે. પરવાનાની ક્યાં નાખી દીધા, જડતા નથી. જડે ને તો મારે વળી કંઈક પહેરવા થાય. મારે ઉમ તો બીજું કંઈ કામ બાયણે હોય નહીં, બધું રસોઈ કરવાનું ને એવું જ હોય. પણ હે ને હોય ને તો કોઈક ભીંસ કે દોરાવી હોય ને તે પહેરવા થાય. તો જો ફરી આમ એકવાર તો પાણી નીકળી ગયા હતા.
હાલો, તો વાગ્યા છે 10:30 અને જો આપણે અહીં રોટલી કરી નાખી થપ્પો એક. હજી તો અડધી ખવાઈ ગઈ હીરામણમાં, નકર મલક રોટલી છે, હજી આડાવરી પડી ને એટલે હેરખી દેખાતી નથી. ને અહીંયા જો આપણે કાંડ કરી નાખ્યું, તેલ ઢોરાણું રોટલી કરતા હતા.
અને ફાઇનલી વરસાદ થઈ ગયો છે બંધ. કોક કોક છાંટો પડે છે. બાકી ઓલા હે ને મજો ઓલો માર્ગ હે ને હાવ એટલું પાણી જાય એમાં ફૂલે ફૂલ. અને હજી વાહિંદા પડ્યા, અડધા ધોવાઈ ગયા, અડધા બાકી હે, એ કરવાના હે વાહિંદા. અને જેટલા હમાણાની બધાને તબેલામાં બાંધી દીધા, આ નથી હમાણાની બધાને અહીંયા ઓલા કેરબા હોય ને એમાં ખવડાવી લીધું.
કેરબા હતા ને તૂટી ગયેલા, એના બે બે ભાગ કરી નાખ્યા એટલે બે સમજી જાય એક કેરબામાંથી. અને પાછું તળાવડું સેજ થોડુંક અધૂરું થયું હતું ને પછી પાછું ભરાઈ ગયું, ફૂલ ભરાઈ ગયું પાણી. અને અહીં જો એટલી વારમાં હેવાર થઈ ગયું, એક જ દીમાં હેવારી ગયું. હા, એવું છે. ચાલો જોઈએ, અહીં ચક્કર મારી આવી. જો કેવું બધું લીલું છમ થઈ ગયું. આમે બધા છે ને ખડ ઉગી ગયું. પાછા વળી કોક કોક છાંટા માંડ્યા વધવા, જો વાદળા આવતા હોય ને માંડ્યા વળી છાંટા વધવા. જો આમનું પાણી જાય છે રસ્તામાં, બધું તળાવ છલી છલી અને જાય છે. અને આપણે ચાર્જિંગ નથી, 15% ચાર્જિંગ છે, કારણ કે અહીં ટીસીમાં ભડકા થયા સવારના પોરમાં ઉઠ્યા ભેગા. બ્રશ કરતી હતી ને તે જ આમાં તનખા પડતા થાવ. પંખીડા જો અહીં બેઠા હે વાઇટ જોઈને, તો હાલો આપણે એને ફટાફટ ચણ નાખી દઈએ ને તો વરસાદ ઓછો હોય ને તો એ ખાઈ લે. જો કેટલા પંખી આવ્યા અહીંયા, તો આખી લાઈન હે જો પંખીડાની. ચાલો તો ફટાફટ ચણ નાખી દઈએ ને તો ખાઈ લઈએ ને પછી આપણે ક્યાંક ચાર્જિંગ ભરવા બીજે જવું જોઈએ, કારણ કે આપણે ડયાન બયાન બધું ગયું લાગે એમાં ટીસીમાં. ધડબડાટી બોલી ગઈ હતી ઘડીક વાર. અહીંયા બધે પાણી ભરાણું તો જો હમણાં ઓછું થયું, આથી જગ્યા કરીને પાણી જવાની એટલે. ચાલો માલની બે ટાઈમની નીણ થઈ ગઈ છે, તો આપણે જયદીપભાઈને મોકલીને ફોનમાં ચાર્જિંગ ભરી આવી દઈએ. જસ્મીન ગયો વાડીએ, એક ઝાડું ઓલું હે ને કાંઈ પૂતું ને આડું આવતું હતી. અને મારી મમ્મી ગઈ લાગે ચક્કર મારવા. હા, એ ગઈ, ભીંજાઈ ગયેલી હે ને કે હું ઘૂમરો મારી આવું ઓલ કપાસિયા પરમદી સોય પાઈ કૂટા ફૂટા કે નહીં. જો વાડીએ ગઈ, જ્યાં અહીંયા ઝાડવા દેખાય ને ત્યાં. ત્યાં છે અમારી ઢુકડી વાળી ને બીજું મોટું ખેતર છે એ થોડુંક આગળ છે. એવું હાલો હાલે છે. અને આ ભેહું જો મસ્ત નાઈ લીધું, ચમકવા માંડી. જો માંડ્યા આવવા ચકલા બિસારા હે ને ભૂખા થાય નહીં, ભૂખતા લાગે ને. અહીંથી દેખાય નહીં, અહીંથી હે ને ઝાખું ઝાખું દેખાય. ચકલાઓનો કલર એવો જોઈએ ને, ધૂળ જેવો એટલે દેખાય નહીં. હાલો તો છાંટા મીંડા આવો, વળી ફોન પલરી જાય. હાલો તો જો વાગવા આવ્યા છે 5 અને આપણે હે ને વળી નીંદર કરી લીધી છે ને હવે વળી પાછા કાયમે ચડી ગયા. સિથરે હાલ આવાના, સિથરે હાલ જ થઈ જાહો. આવાના તૂટેલ ફાટેલ કપડાં જ પહેરવાના હોય, કારણ કે કામ એવું હે ને દીમાં તન તન જોડી બગાડતા હોય પછી કાયમ ક્યાં લેવા જવા નવા નવા. અને જો વાહિંદાનું બસ હજી છેલ્લું લોયું હે, અટાણ સુધી આપણે વાહિંદા નાખવા લાગ્યા. જે તગારું આપણે હે ને હુકવી દીધું પાછું. એવું કંઈક કામકાજ હાલે છે ને. જયદીપ પાઈ હે ભેહું ને અને જસ્મીન પણ એમ જ છે, સેમ ટુ સેમ. બે માલ પાઈ હે અને પપ્પા ગયા છે લાલપુર શાકભાજી લેવા. અને જો પંખીડા કેટલા આવ્યા જતા. અને હે ને ગોપનાથ દાદાનો વ્યૂ દેખાડો. ડુંગર લાગે એકદમ મસ્ત, ગોપીયો ડુંગર અહીંથી દેખાય એવું ને એવું ચોખ્ખું. બહુ વાદળ નથી એટલે દેખાય, નકર ના દેખાય.
જો અહીંથી દેખાય એકદમ જોરદાર વ્યૂ આવે છે. અને અટાણે ત્યાં હાવ વાદળા હે ને પડખેથી નીકળતા, હાવ ઉપરથી જ. જે અહીંથી દેખાય. અને આખો ડુંગર અસલ છે ને લીલો છમ થઈ જાય અટાણે ત્યાં. આપણે ચાર્જિંગ હે ને થોડુંક ભરાણું હતું, મૂકવા ગયો તો જયદીપ બાજુમાં થોડુંક ભરાણું હતું. વાલશે સાંજે પાછું ભરવું જોઈએ. અને જો કેવું મસ્ત વાતાવરણ છે. અટાણે વરસાદ બંધ થયો, બાકી આખો દી તો ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ રહ્યો. તે જવાનું હજી છે ને ઓલું કાંઠે આમને પાણી જાય છે. અને અહીંથી અમારા પાણી છે ને થોડું થોડું નીકળતું નથી અહીંથી. જે ફૂલ વરસાદ આવે ને ફૂલ ભરાઈ જાય ને તો થોડુંક નીકળે, બાકી નથી નીકળતું. જો ગારો થઈ પડ્યો. અને આ જો ચાચા ભતીજા આ ગયે હે ઠેલા ભર કે.
અચ્છા.
પાવર બેંક માંગ્યું તો નથી લઈ આવ્યા.
આ બકાલાનો શું ભાવ રાખ્યો?
બટેકાના 5 કિલોના 180, ટમેટા 80ના કિલો, મરચાં 30ના 250, રીંગણા 30ના અડધો કિલો ભરેલા.
મફત મફત
તો તમે બકાલામાં સસ્તા લ્યો.
લઈ જાઓ તમારે બકાલા, હું મોટા
લાવો લાવો.
મફતમાં લઈ લી.
ખેતરમાં માંડવી જોઈ આવું.
હા, આ પછી પેલે સમજી લે.
ઈ જ છે કે? હા,
આ ઉપર ના હોલ આવે.
ના, ઘણી ઘણી સાટા આવી
ઈ જ છે ને, આન બેન છે ઈ જ છે નહીં?
આમાં એક ચટણી થેલી રખાય,
હું.
એટલે આમાં ભેગી ઠેલી આવી છે, ચટણીની ઠેલી ના રાખવી પડે.
ભલે ને એક વખત રોજ કરી નાખું, ઓલો કોટ પહેરી.
ના ના, એક જ
જામાં હે ને
હા,
બુસ્કોટ બુસ્કોટ પહેર રખાય.
ટમાટર ને મરચી, એ આવા તીખા મરચા લઈ આવે.
અરે ચટણી ખાંડી ખાંડીને ખવડાવવી બધાને.
પણ તીખા મરચા નહીં, એ મોરા મરચા યો બધા તીખા
એ ખાધો તીખા મરચાની જ બનશે.
મિક્સ ના લીધા
250 ગ્રામ લીધા.
તીખા. એ થોડાક ઓલા લેવાય ને, અમને ના ભાવે આ.
હે? એ બધી તીખી મરચી લેવા.
તમે ના ખાજો, મોરામાં શું ખાવું મરચામાં?
પણ અમારે મોરા ખાવા હોય, ખવાય.
તો મરચું ના ખવાય. માંડવીના બી, ખાંડ, ધાણા ભાજી, મરચાં અને ટમેટું નાખીને બનાવજો સારી કોઈ.
બે દીથી આ ચટણી ખાધા ખાઈ થયા છે.
વાટકો એક બનાવ લેવે તો 8 દી મારે નાખ.
ટમેટો ના નખાય. 8 દે આલીએ વાટકો ગમે.
ભીમબાપાના ભાગમાં જ નથી આવતી ચટણી,
હવે આ કાલે આવી જાય. હું શું કામ લેવી જોઈને હવે બે બે ચટણી જ કરાય, નકર બગડી જાય.
ઓલી જો માથે ઠેલો ચડાવ્યો જૂનવાણી.
હા, હાસી વાત ને, તાજે તાજું.
ના બગડે, ફ્રીજમાં રાખજો,
હવે મરચું
ફ્રીજમાં આવશે લાઈટ, તમને ખબર છે? લે જો નીણ થઈ ગઈ ને ત્યાં તૈયાર થયું.
કાલે આવી જાય.
આ છે ને વહેલી નીણ કરી લીધી. તબેલામાં હતા નીણ ન્યા ન્યા ખવડાવી લીધું ને, બે બાયણે હતા એને બાયણે ખવડાવી લીધું. આ જસ્મીને જોઈ લે ઉપાડ્યું. જવેરા જવેરા હતા, ખડ છે. લે મને તેમ કે ઘઉં વાવીને જવેરા ઉગાડ્યા હું, પાછી કે મારા જવેરા હતા, એટલે એ ખડ જ હોય માની લેવાનું. આમ જો થોડુંક ઉઘાડ જેવું લાગે છે લાલ પુઠારું, અને આમે એમ જ છે. અહીં ઉપર જ વાદળી છે ને જાતી નથી ભાઈ સાહેબ. હવે બસ, હું નથી કહેતી વરસાદ હે ને વધુ આવીએ ને તો માણસ કહે કે જોતો નથી ને આવતો નતો ને, તો કહેતા હતા કે હવે જટ આવે તો સારું. હા
માણસને હે ને ઊંધું ના હાય કાઢું ના હોય તો કરવું હું મેથી મારે.
એટલો બધો નથી, આપણે ધીરો ધીરો ચાલુ હતો એટલે જો ક્યાં ખેતરું પાણી નથી દેખાતા. કે બે દિવસ આપ દઈએ તો નેદાય એવું છે, પણ હજી ત્યાં બિયારો ઝીણો ઝીણો હોય, વડું ખડ થાય ને તો નેદવાની મજા આવે. જજે લઈ બાંધવાનું કરે હું. હાલો તો હવે આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરીએ. હમણાં હે લાઇટના ધાંધિયા એટલે છોટા મોટા વ્લોગ આવીએ.
ઈચ્છા થાય તો બસો બસ આવી જાય.
બાંધીએલી એ વાત હાસી. હાલો તો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
હા, કાલે મળશું પાછા.
નવા વ્લોગમાં.